નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને સત્ર દરમિયાન વિપક્ષ દ્વારા ઘણા બધા સવાલો પૂછવામાં આવે છે, સરકાર તરફથી તેના જવાબો પણ આપવામાં આવે છે અને એમાંથી ઘણા બધા મુદ્દા બહાર આવતા હોય છે. વિપક્ષમાં નો ડાઉટ આ વખતે સંખ્યા ઓછી છે, પણ ચોક્કસ મુદ્દાઓ વિપક્ષ ઉઠાવી રહ્યું છે, એમાં કોઈ બેમત નહીં. અને જે મુદ્દો તાજેતરમાં ઉઠ્યો છે, સરસ્વતી સાધના યોજના, જે સરકારની યોજના છે કે જે દ્વારા સાયકલોનું વિતરણ કરવામાં આવે છે, એનો મુદ્દો વિપક્ષે જોરદાર ઉઠાવ્યો છે. અને વિદ્યાર્થીઓને, વિદ્યાર્થીનીઓને જે આ સાયકલ આપવામાં આવે છે આ યોજના અંતર્ગત, એને લઈને કોંગ્રેસે પ્રહાર કર્યા છે અને વિપક્ષે, કોંગ્રેસે કહ્યું છે કે મળતિયાઓને કરોડોનો ફાયદો કરાવ્યો છે, ભંગાર સાયકલનું વિતરણ કરી વાહવાહી લૂંટવાના પ્રયાસ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, એ પણ વાત તેમણે કરી. અને સરકારને વિદ્યાર્થીનીઓની નથી પડી, પરંતુ એમની જે માનીતી એજન્સીઓ છે, જેમને ફાયદો કરાવો છે, એની વધારે ચિંતા છે. ઉદાહરણ એમણે એ પણ આપ્યું કે જે સાયકલ રાજસ્થાનમાં જે ભાવમાં આપવામાં આવે છે એનાથી 500 રૂપિયા વધુ ભાવમાં એ જ સાયકલ એ જ એજન્સી ગુજરાતને આપે છે, એની પાછળનું કારણ શું? બીજું, એ જ એજન્સીઓને કેમ ઓર્ડર આપવામાં આવે છે, એમના ટેન્ડર કેમ પાસ થાય છે? આવા સવાલો પણ કોંગ્રેસે ઉઠાવ્યા છે. અને 2023-24માં જે દીકરીઓને સાયકલનું વિતરણ નથી કરાવ્યું એ પણ વાત થઈ. આ સિવાય વિધાનસભામાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થાય છે અને આ વખતે તો કવિતાના માધ્યમથી છલોછલની ક્યાંક ભરમાળ પણ વિધાનસભામાં જોવા મળી, કારણ કે જે બળવંતસિંહ રાજપૂત છે મંત્રી, એમણે કહ્યું કે ગુજરાતમાં વિકાસ પ્રગતિશીલ છે, ગુજરાતમાંની પ્રગતિ છલોછલ છે, ગુજરાતમાં પાણી છલોછલ છે, વીજળી છલોછલ છે. એટલે આ છલોછલની એક ભાષા અથવા એક કાવ્યાત્મક શૈલીથી એમણે આ વાત કરી, તો એનો જવાબ કિરીટ પટેલે પણ આ કાવ્યાત્મક શૈલીમાં આપ્યો. એમણે કહ્યું કે ગુજરાતમાં બેકારી છલોછલ છે, ભ્રષ્ટાચાર છલોછલ છે, મોંઘવારી છલોછલ છે, એટલે કે આ મુદ્દો પણ છવાયો. અને જ્યારે આ સાયકલોનો મુદ્દો આવ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે મહેશ કસવાલા, એમણે કહ્યું કે તમે એ બધી વાત કર્યા વગર સરકારના પ્રયત્નો બાદ હવે જે ગામડાઓમાં ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે એની વાત કરો તમે. અને જે વિરોધ કરનાર હવે સાયકલ વિતરણ મુદ્દે સવાલ કરી રહ્યા છે એમ ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે. ત્યારે શિક્ષણ સાયકલ સોદાબાજી, આ છે વિધાનસભામાં મુદ્દા ચાલ્યા છે, મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા NILESH SOLANKI મારી સાથે છે. નિલેશભાઈ, સ્વાગત છે લોકમંચમાં. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર NIKUL PATEL છે. નિકુલજી, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
PRASHANT GADHVI, જાણીતા રાજકીય વિશ્લેષક. પ્રશાંતજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
નિકુલભાઈ, વિપક્ષ ઘણા બધા સવાલો ઉઠાવે છે અને આજે જે આ જે ભ્રષ્ટાચારનો મુદ્દો ઉઠાવ્યો છે, કરોડો રૂપિયાનું નુકસાન, જે જનતાના પૈસા, પ્રજાના પૈસા, ટેક્સના પરસેવાના પૈસા અને ખાસ તો માનીતી એજન્સીઓની ચિંતા, ખાસ કઈ વાતને લઈને કોંગ્રેસને આ વાંધો છે અને કોંગ્રેસ શું કહેવા માંગે છે?
સૌ પ્રથમ તો હું એવું કહેવા માંગીશ કે 3 દાયકાથી ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકારનું આ જે ભ્રષ્ટાચારનું મોડલ આજે જે પ્રસ્થાપિત થયું છે ગુજરાત વિધાનસભામાં, કોંગ્રેસ દ્વારા એને લોકોની વચ્ચે ઉઘાડું પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણે જોઈએ કે કોઈ બી સરકારની ખરીદી હોય તો એ સરકારની ખરીદીની એક પ્રક્રિયા હોય અને એ પ્રક્રિયાના ભાગરૂપે આપણે જોઈએ તો એક કમિટી હોય, કમિટી એના સ્પેસિફિકેશન આઈડેન્ટિફાઈ કરે, સ્પેસિફિકેશન આઈડેન્ટિફાઈ કરે પછી એ ક્વોલિટીના પ્રોડક્ટ આવ્યા છે કે નથી આવ્યા અને ત્યાર પછી એના ડિસબર્સમેન્ટ થવા જોઈએ. આ એક પ્રક્રિયા છે નોર્મલ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના સરકારમાં આપણે જોઈએ કે જે આ સરસ્વતી સાધના યોજનાની અંદર જે સાયકલોની આપણે વાત કરી, જે ખરેખર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે વિદ્યાર્થીઓ છે અને એમને આપવાનો જે આ અભિગમ છે, બરાબર છે, છેલ્લા 2 વર્ષથી કશે ને કશે આપણે જોઈએ છે કે શું પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. સૌથી પ્રથમની વાત જે માનનીય અમિતભાઈ ચાવડાએ સરકારનું ધ્યાન દોર્યું કે તમે જ્યારે મોડલ સ્ટેટની વાત કરો છો તો મોડલ સ્ટેટની અંદર રાજસ્થાન કરતા તમે કીધું એ પ્રમાણે ડેફિનેટલી 500 રૂપિયા વધારે છે, સેમ પ્રોડક્ટ, સેમ વસ્તુ અને સેમ ટેકનિકલ સ્પેસિફિકેશન, એવું શું કહેવાય કે જાણકારી મળી છે વિધાનસભામાં. તો સમજી લો કે 1,70,000 સાયકલો પર 500 રૂપિયા જો લેકે જો ગણો તો 8 કરોડ રૂપિયાનો આ સીધો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. એ ગુજરાતની જનતાને અમે જણાવવા માંગીએ છીએ. બીજો મુદ્દો, આપણે છાસવારે જોઈએ છે કે ગામડાઓની અંદર આ સાયકલોના ઢગલા જોવા મળે છે અને એ ઢગલા પાછળના કારણો શું છે? કારણ કે માનીતી કંપનીઓને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે અને કોન્ટ્રાક્ટ આપ્યા પછી એને જે ત્યાં ઢગલા થઈ જાય છે. ઇવન હું તો કહું છું, મારા માનનીય ગૃહમંત્રીએ બી કશે સ્વીકાર્યું કે સાયકલોના ઢગલા થઈ જાય છે તો એને વરસાદમાં કે વાતાવરણના લીધે કાટ લાગી જાય તો એના પર ફરીથી કલર કરવા પડે છે. એનો મતલબ એવો થયો કે તમારી પોલિસી અને આપ લાભાર્થીઓ એને જે આપવાનો સમય છે એની વચ્ચે ને વચ્ચે કશે ને કશે વિદ્યાર્થી જ્યારે શાળામાં પ્રવેશ લે એ પ્રવેશથી લઈ અને અત્યાર સુધી એમને મળ્યું નથી, એનો મતલબ એ છે કે કશે ને કશે આની અંદર કશું રંધાઈ રહ્યું છે. બીજું કે મારા મહેશભાઈ કસવાલા ખૂબ જ શું કહેવાય કે પ્રવક્તા
કસાયેલા, ઘડાયેલા, કોને વાંધો નહીં,
હે,
મહેશ કસવાલા કસાયેલા છે, ઘડાયેલા છે.
હા, મેં એમની જોડે ઘણી ડિબેટ્સ બી કરી છે એટલે હું એમને શું કે ઓળખું છું સારી રીતે અને હંમેશા એમની શૈલીમાં કહેતા હોય, તો હું એમ કહીશ એમને કે ભારતીય જનતા પાર્ટીને, સરકારને કે તમારો પ્રવેશ ઉત્સવમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો, પરંતુ એની સામે ધોરણ 8, 9, 10, 11, 12 એની અંદર જે વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે એના માટે કોણ જવાબદાર છે? ધોરણ શું કહેવાય કે એ જે ફાઇનલ ડ્રોપ આઉટ રેશિયો ત્યારે જ ગણાય કે પ્રવેશ લીધેલો વિદ્યાર્થી જ્યારે ગ્રેજ્યુએટ થઈને બહાર નીકળે તો તમારો કઈ ઉદ્દેશ્ય છે સેટિસ્ફાય થાય. એટલે ખોટી રીતે આંકડાઓ આપીને લોકોને જે ભરમાવાનો જે પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે ને સ્પષ્ટ છતો થયો છે. અને અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે આની અંદર 8 કરોડ રૂપિયા જેવા ભ્રષ્ટાચારની આશંકા છે, કારણ કે રાજસ્થાન કરતા ગુજરાત મોડલ 500 રૂપિયા વધારેમાં આપી રહી છે અને ગેસનો બોટલ તો 500માં આપી નથી રહ્યા, પરંતુ સાયકલ 500 રૂપિયા વધારેમાં ચોક્કસ આપી રહ્યા છે.
ચલો, બિલકુલ નિલેશભાઈ, આપે સાંભળ્યું. પહેલા તો ભાવની વાત તો હું પછી કરું, પણ જે સાયકલો જે ભંગાર થઈ જાય છે અને ખાસ તો પ્રવેશોત્સવ તમે કરતા હો છો જૂન મહિનામાં, એ જૂન મહિનામાં સાયકલો મળી જવી જોઈએ. પણ એક રિપોર્ટ તો એવું કહે છે કે જે 2023-24 જે ભણતરની શરૂઆત થાય છે, 25 સુધી તમે ઓર્ડર બી નથી આપ્યા સાહેબ, 24ના એન્ડ સુધી ઓર્ડર નથી આપ્યા. તો એવું કેમ કે પ્રવેશોત્સવ દરમિયાન જ સાયકલો મળી જવી જોઈએ, એ મળતી નથી ને આપણે પ્રવેશોત્સવ બહુ રંગે ચંગે કરીએ છીએ? અને બીજું કે જે સાયકલો ભંગાર થઈ જાય છતાં પણ વિદ્યાર્થીનીઓ સુધી પહોંચતી નથી, તો સરકારને શેમાં ઇન્ટરેસ્ટ છે ખબર નથી પડતી કઈ.
દિલીપભાઈ, આ સરકારે જે રીતે ધોરણ 9માં જે ડ્રોપ આઉટ રેશિયો ઓછો થાય અને નહિવત થાય એ દિશામાં આ રાજ્ય સરકારે મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં કામ કરી રહી છે અને આ લક્ષ્ય આપ્યું હતું શ્રી નરેન્દ્ર મોદીજીએ કે પ્રવેશ મહોત્સવ, કે જ્યારે છોકરાઓ રડી રડીને આમ સ્કૂલે જાય ને ત્યારે ખબર પડે કે ભાઈ આ બાજુવાળાનો છોકરો આજે સ્કૂલે જવા નથી માંગતો ને આજે સામે ચાલીને લોકો સ્કૂલે જાય છે. ધોરણ 9ની દીકરીઓ નવમા ધોરણ જે અંતર્ગત ગામો હોય,
એ તો સમજી જાય છે કે મોદી સાહેબે પ્રવેશોત્સવ કર્યો છે એટલે હસતા હસતા સ્કૂલે જવાનું છે, એના માટે પ્રયત્નો શું?
ધોરણ જે પ્રયત્નો હું એટલા જ માટે કહી રહ્યો છું કે
પેલું કે રડતા રડતા બાજુવાળાને ખબર પડતી હતી, હવે બાજુવાળા શું સમજે છે?
ધોરણ 9માં જે અંતરિયાળ ગામો હતા કે જેમાં દીકરીઓને સ્કૂલે જવા આવવા માટે કોઈ તકલીફ ના પડે એ માટે આ સરસ્વતી સાધના યોજના અંતર્ગત આ સાયકલનું વિતરણ કરવામાં આવે છે. અને જે રીતે જે શિક્ષણને આગળ વધારી શકાય, જે એક એક ડ્રોપ એક એક વિદ્યાર્થીઓને કોઈ તકલીફ પડે છે તો સરકાર એ ધ્યાન આપે છે, એ કચેરી ધ્યાન આપે છે, એ શિક્ષણ આખું એના પર એ કેન્દ્રમાં રાખીને વિદ્યાર્થીને ધ્યાન આપવામાં આવે છે.
હવે વિધાનસભાના ગૃહમાં 100% સારી વાત છે કે વિપક્ષ પણ પ્રશ્નો ઉપાડે, પણ એની સામે પણ અમારા જે પ્રવક્તાશ્રીઓ હોય, મંત્રીશ્રીઓએ પણ જવાબ આપેલા છે ને એ જવાબ પણ એ પબ્લિક ડોમેનમાં છે કે છેલ્લા 5 વર્ષમાં એમને જે ભ્રષ્ટાચારની વાત કરી એની પર આપણે આવીશું, કારણ કે ભ્રષ્ટાચારની પાર્ટી ભ્રષ્ટાચારની વાત કરે એ વધારે શોભે છે. પણ છતાંય હું આપને કહું છું કે મારી જોડે ઘણા બધા આંકડા છે કે જે રીતે છેલ્લા 5 વર્ષમાં 7,93,122 સાયકલો રાજ્યની દીકરીઓને સુપ્રત કરવામાં આવી છે, એમને આપવામાં આવી છે. જ્યારે કોઈ દીકરીને કોઈ સાયકલ આપવામાં આવે છે ને ત્યારે એ ટીપટોપ કન્ડિશનમાં એની જે એજન્સીઓ હોય છે એ એજન્સીઓ એની EDQC દ્વારા જે તે કચેરીઓના અધિકારીઓ ઇન્સ્પેક્શન કરે છે અને એ ચેક કરે છે અને પછી એને આપવામાં આવે છે. બીજી હું આપને થોડા આંકડા આપી દઉં કે જે અનુસૂચિત જાતિની દીકરીઓને
તો મને તો એ સમજાવો ને તમે, આ ભંગાર જે પડી રહે છે સાયકલો એ ક્યાંથી આવે છે અને કેમ પડી રહે છે અને કેમ સડી જાય છે અને વિદ્યાર્થીનીઓ સુધી કેમ નથી પહોંચતી? અને બીજું મેં કહ્યું એમ કે જૂન મહિનામાં શરૂઆત થાય, સાયકલો મળી જવી જોઈએ, એની જગ્યાએ શૈક્ષણિક વર્ષ એપ્રિલ 2024માં વર્ક ઓર્ડર અપાય, આવું કેમ? 23-24 નો વર્ક ઓર્ડર 24 એપ્રિલમાં અપાય, આનો જવાબ આપો. આંકડા તો પછી આપણી પાસે છે જ બધા. જી,
જો સૌ પ્રથમ કે આટલી બધી સાયકલોને કોઈ ગોડાઉનમાં રાખવું શક્ય નથી, એટલે ખુલ્લામાં મૂકવું પડે ને વરસાદના લીધે એ થોડો ઘણો કાટ લાગી જતો હોય. પણ જ્યારે સાયકલનું વિતરણ કરવાનું હોય,
પણ જે વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓને આપી દો ને તો પછી ગોડાઉનમાં પડી પણ ન રહે, કાટ પણ ન લાગે.
જ્યારે મેં આપને કહ્યું કે ગયા વર્ષમાં 400 થી 450 નો આંકડો જે સદનમાં ઉઠ્યો છે, 400 થી 450 નો આંકડો જ ખાલી બાકી છે સાયકલો વિતરણ કરવાનું. બાકી જ્યારે સાયકલનું વિતરણ કરવાનું હોય છે દિલીપભાઈ, ત્યારે એ ટીપટોપ કન્ડિશનમાં એની એજન્સીઓ એની ઇન્સ્પેક્શન કરે છે અને સુપ્રત રીતે કે ભાઈ એક કે એક પેડલથી માંડીને એની બ્રેક હોય કે ટાયર હોય એ બધી જ રીતે કોઈ પણ એવી સાયકલ આપણી જોડે એવી વિપક્ષ નથી સાબિત કરી શક્યું કે આપ્યા પછી કે જ્યારે આપવાની ડિલિવરી જ્યારે એને આપે છે ત્યારે કોઈ સાયકલમાં ખામી હોય.
એ સાહેબ, વિપક્ષ એમ કે આપો તો ખરા, પડી રહી છે આપી એની વાત નથી, પણ જે પડી રહી છે એની વાત કરે છે, જે ભંગાર થાય એની વાત કરે છે, જે તમારે પાછું રિપેન્ટ કરવી પડે છે. અને હર્ષ સંઘવીજીએ સ્વીકાર્યું છે કે ભંગાર થઈ જાય છે, કાટ થઈ જાય છે. ઓકે, હું આવું. પ્રશાંતભાઈ, આપનું શું માનવું છે કે માની લો કે જૂન મહિનામાં શાળાની શરૂઆત થતી હોય ને આ સાયકલનો મુદ્દો છે, તો એ જૂન મહિનામાં મળી જવી જોઈએ સાયકલો. હવે 2023-24 નું શૈક્ષણિક વર્ષ છે, તો 2023માં જૂન મહિનામાં આ શાળા જે વિદ્યાર્થીનીઓ છે એમને સાયકલ મળવી જોઈએ. વર્ક ઓર્ડર જ એપ્રિલ 2024માં પ્રશાંતભાઈ અપાય છે. બીજું જે વાત કરીએ ભાવ ડિફરન્ટની, રાજસ્થાનમાં જે સાયકલ આપવામાં આવે છે 3860 કે સમથિંગ છે, અને અહીંયા જે સાયકલ આપવામાં આવે છે 4444, એ જ કંપની, એ જ સાયકલ, એ જ એજન્સી, 500 રૂપિયાનો ડિફરન્સ. અને નિકુલ પટેલે કહ્યું એમ કે જો આ 1.70 લાખ હોય એટલે 8.5 કરોડનો ભ્રષ્ટાચાર.
સૌથી પહેલી વાત કે સાયકલ કે વિદ્યાર્થી રિલેટેડ જે કોઈ વસ્તુ હોય, પછી પુસ્તકો હોય, યુનિફોર્મ હોય, આપણે શાળા પ્રવેશોત્સવ બહુ મોટા પાયે કરીએ છીએ. મંત્રીઓને, અધિકારીઓને એની જવાબદારી આપવામાં આવે છે. ખુદ મુખ્યમંત્રી પણ ક્યાંક કોઈ સ્કૂલમાં જતા હોય છે, તમામ ધારાસભ્યો જતા હોય છે. એટલે એ લગભગ હું એવું માનું છું કે પૂર્વ તૈયારી એવી હોવી જોઈએ સરકારની કે જ્યારે ગુણ પ્રવેશોત્સવમાં જાય છે એ દિવસે અથવા એની આસપાસ 10 દિવસ 15 દિવસમાં તમામ પ્રકારનું આ મટીરિયલ દરેક વિદ્યાર્થી સુધી પહોંચી જાય તો કદાચ મને લાગે છે લેખે પણ લાગે અને આવા કોઈ પ્રશ્નોનો ઉદ્ભવ ના થાય. અને એના માટે આપણે બનાવી રહી છે આ રચના જે કરી રહ્યા છે આપણે આખી ગુડ ગવર્નન્સની, એ એના માટે છે. તો એ અહીંયા કંઈક મને લાગે યથાર્થ સાબિત થાય. પણ જે કંઈ લેકિંગ આવે છે આમાં, કાં તો એ આયોજનના ભાગરૂપે કંઈક પ્રોબ્લેમ આવે છે, કાં તો વહીવટી તંત્રને ક્યાંક કોઈક બીજી કોઈ પ્રક્રિયા નડતી હશે. નિકુલભાઈની એક જે વાત છે, હવે આપણને ખ્યાલ છે કે સરકારી ટેન્ડર પ્રક્રિયાની અંદર ક્યાંક કોઈ ચોક્કસ પ્રકારનું નેક્સસ કામ કરતું હોય, એ તો આપણે સૌ જાણીએ છીએ દરેક વસ્તુમાં. એ ખરીદી, હવે આ બધી સાયકલની ખરીદી બે રીતે થાય, એજ્યુકેશન અને આરોગ્ય, આ બે વસ્તુ એવી છે જેમાં સીધો જ રાજ્ય સરકારનો ભાગ છે. બાકી બધી જગ્યાએ જિલ્લા પંચાયત પોતે એની ખરીદી નાની મોટી કરી અને પહોંચાડતું હોય છે. એટલે આમાં જિલ્લા પંચાયતનો પણ રોલ અને ડાયરેક્ટ વિભાગનો પણ રોલ, એટલે એ બે જણા ભેગા થઈને શું કરે છે કે દરેકની પછી એક જેમ જેને કહેવાય કે કમિશન પ્રથા જે આપણે ત્યાં છે એના આધારે આ બધું નક્કી થયું છે, એ તપાસનો વિષય છે. અત્યારે જે સાયકલનો મુદ્દો ઉછળ્યો છે એમાં જ્યાં સુધી મારી વાત થઈ અને હું જે રીતે બે ત્રણ જણા જોડે મારી વાત થઈ 2 દિવસથી આ ઉછળેલા મુદ્દામાં કે 2019 એટલે 20માં કોરોના આવ્યો, માર્ચ મહિનામાં આપણે લોકડાઉન ચાલુ કર્યું, ત્યારબાદ 2020, 2021 ને 2022 એ કોરોનામાં લગભગ ઘરેથી ઓનલાઈન એજ્યુકેશન આપ્યું છે આપણે. અને એ દરમિયાનમાં ખરીદી એટલી જ થયેલી છે. ખરીદી થયા બાદ આ સાયકલો ત્યાં જ પડી રહી છે. બબે ત્રણ ત્રણ વર્ષ દરમિયાન પડેલી સાયકલ ક્યાંક કાટ ખાધી, ક્યાંક ભંગાર થઈ અને એનું વિતરણ ન થયું. હવે બટ નેચરલ જે વિદ્યાર્થીઓ સ્કૂલે ના આવતા હોય તો વિતરણ કોને કેવી રીતે ક્યાં કરવું? એટલે સરકારને કરવું હોય તો કરી શકાય દરેકના એડ્રેસ. એટલે ગામડું હોય તો ગામડામાં તો બહુ એટલે ગામના છોકરાઓ એટલા ફળિયામાંથી જ આવતા હોય, અને જિલ્લા તાલુકાની સ્કૂલો હોય તો પહોંચાડવી હોય તો પહોંચાડી શકાય, પણ એ પહોંચાડી શક્યું નથી સરકાર. હા, ખરીદી કરી લીધી છે. એક મનસા કે જે વાત યોજના જેવું નામ સરસ આપ્યું છે, સરસ્વતી સાધના, એટલે બાળકો સરસ્વતીની સાધના એટલે ભણતર લેવા જાય ત્યારે એમને જે કંઈ યુનિફોર્મ એટલે કે ગણવેશ, એને પુસ્તકો આ બધું આપવું હોય એ આપવાની એક સારી એક મનસા છે. પણ એ મનસાની પાછળ બીજી જે મનસા લાગેલી છે, ક્યાંક ટેન્ડર પ્રક્રિયાની હોય, ક્યાંક આ રીતે ખરીદીની અંદર ભ્રષ્ટાચારની વાત હોય, એને હજી સરકાર કંટ્રોલ કરી શકી નથી. હવે એમાં એ જે ભ્રષ્ટાચાર છે એ અધિકારીઓનો છે, મળતિયાઓનો છે, મંત્રીઓનો છે, નેતાઓનો છે. હું એવું માનું છું કે આટલો હોબાળો થાય છે તો ગૃહ પૂરતો શું કામ, ગૃહની બહાર આની તપાસ આપીને એકવાર આખે આખું આયોજનને ઘડો. અને રાજસ્થાન જેવામાં શું થાય, મને એટલે આ બે જેમ નથી કે બાર ગૌએ બોલી બદલાય, એમ ગુજરાત અને રાજસ્થાન એ બંનેની આખી એક અલગ ધરોહર છે. હવે રાજસ્થાનમાં સરકાર 2023માં પાછી બેઠી છે, બાકી પહેલા તો ગેહલોત સરકાર હતી કોરોના વખતથી લઈ 2023 સુધી, એટલે સરકાર બદલાય એક વર્ષ જ થયા. તો શું આ એક વર્ષમાં એટલી બધી સાયકલની ખરીદી થઈ ગઈ છે ભાજપ સરકાર દ્વારા કે જે 3800 રૂપિયા આપે છે અને અહીંયા 500 રૂપિયા વધારે, કે આપણે જૂની કોઈ ખરીદી? કારણ કે રાજસ્થાનમાં છે ને તમે કોઈ વસ્તુ ઉપર ડાયરેક્ટ આક્ષેપ ના કરી શકો, ત્યાં છે ને બહુ મોટી મિલીભગત હતી અશોક ગેહલોતની, વસુંધરા રાજેની દર 5 વર્ષની, એટલે ત્યાં જે કંઈ થાય એ બધું એકદમ બ્રહ્મ વાક્ય જેવું હોય, એ બધા મિલીભગતથી હોય. ગુજરાતમાં જો ખરેખર ગુજરાતમાં થાય છે, ભ્રષ્ટાચારથી જ થયું હોય છે, તો આની તપાસ, આટલો બધો હોબાળો, આટલી બધી કોંગ્રેસ તરફથી ગૃહમાં માંગણી મૂકવી, સરકાર તરફથી એના જવાબ આપવા, હજી સુધી કશું બહાર તો આવતું નથી. કોઈ પણ મુદ્દો, મારો પ્રોબ્લેમ એ છે, કોઈ પણ મુદ્દો ઉછળે છે વિધાનસભામાં 2 દિવસ પૂરતો રહે છે. જેમ કે પરમ દિવસે હું પોતે વિધાનસભા ગૃહમાં બેઠો હતો અને ખ્યાતિ કાંડને લઈને જે વાર્તા થઈ ને બહાર આવીને આ લોકો એક પેશન્ટ બન્યા, એક ડોક્ટર બન્યા, એ વિરોધ ત્યાંનો ત્યાં સમાઈ ગયો. પછી શું આગળ? અને વિધાનસભા પતી ગયા પછી કોંગ્રેસ આની ઉપર શું કરે છે? ચલો સરકારની મનસામાં તો ગરબડ છે, પણ એના પછી આખું વર્ષ આની ઉપર એક શબ્દ ક્યાંયથી બોલાતો નથી. અને જે વિરોધ છે એ વિરોધ ડિબેટ પૂરતો સીમિત થઈ ગયો છે.
પણ એ તો એમ કે છે કે અમે વિરોધ કરીએ છીએ તો અમારી અટકાયત થઈ જાય છે, અમારી ધરપકડ થઈ જાય છે, અમને ધરણાની મંજૂરી નથી મળતી, અમને આંદોલનની મંજૂરી નથી મળતી આ સરકાર તરફથી.
એ
આવી પણ વાત કરતું હોય છે વિપક્ષ જ્યારે અમે આ સવાલો કરીએ ત્યારે.
ના, આપની વાત, આપની ને વિપક્ષની વાત સાચી છે કે એ ક્યાંક ને ક્યાંક લોકશાહીના ભાગરૂપે વિરોધ જે કરવાનો એમનો અધિકાર છે એ નથી થઈ શકતો. તો હવે એ નથી થતો એની પાછળ હવે આનો રસ્તો તો વિપક્ષ છે. હું આમાં એવું નથી કહેતો કે સરકારનો બધો બચાવ કરી અને હું વિપક્ષને જ કોસકોસ કરું છું, પણ વિપક્ષ પ્રત્યે અમને વધારે આશા છે, અપેક્ષા છે કે કંઈક મોટું કામ થાય, ક્યાંક જનતાના મન સુધી કંઈક વાત પહોંચે અને એક મજબૂત, કારણ કે 11 સભ્યોનું વિપક્ષ છે અત્યારે, પેલા 17 હતા, એમાંથી 5 જતા રહ્યા, એકાદ બે આઘા પાછા, એટલે 11 થી 12 સભ્યોનું વિપક્ષ છે.
બરાબર.
એટલે વિપક્ષ નબળો છે એનો લાભ સરકાર ઉઠાઈ રહ્યું છે. જો વિપક્ષ મજબૂત હોય, તમે સરકારના કાન આંબળતા હોય, તો સરકારને જે બીક લાગવી જોઈએ ને એ નથી લાગતી અત્યારે.
ચલો, એના માટે વિપક્ષ હોવો જોઈએ અને ગુજરાતની જનતાએ કદાચ વિપક્ષને મજબૂત નથી રાખ્યો, રાખવાનો પ્રયાસ કર્યો હતો તો ભારતીય જનતા પાર્ટી અત્યારે તમે જુઓ ને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં શું છે, કોંગ્રેસના બેનરમાંથી ચૂંટાય છે અને પછી ભારતીય જનતા પાર્ટી એને કેસરીઓ કરાવી દે.
એટલે આ ગમે
પ્રજા પણ શું કરે, તમે વિચાર તો કરો. આ લોકોને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત બી છોડવી નથી કે જે કોંગ્રેસમાં ચૂંટાયા છે એને પણ લઈ લેવા છે, કેસરીઓ કરી નાખો. જનતા પણ શું કરે અને વિપક્ષ પણ શું કરે? પણ છતાં પણ ડોક્ટર નિકુલ, એક સવાલ છે કે તમે વિધાનસભામાં નો ડાઉટ ચલો એક વિપક્ષ તરીકે સારા મુદ્દા ઉઠાવો છો, પ્રશાંતભાઈ કહે છે, અમે મીડિયા પણ કહીએ છીએ કે તમે વિરોધ કરો છો, બતાવો છો, પણ જ્યારે મીડિયાના કેમેરા હોય ને તમારી આજુબાજુ 20-25 ત્યારે આ બધું દેખાય છે, પણ પછી એ જ સળગતા મુદ્દાને લઈને તમે સડક પર ઉતરો, તમે લોકોની વચ્ચે જાઓ તો કદાચ વ્યાજબી લાગે અથવા એ જીવતા રાખવાની, એ મુદ્દાને જીવંત રાખવાની ક્યાંક જરૂર છે જે નથી રહેતા. નિકુલભાઈ.
ના, સાચી વાત છે. તમે જે રીતના શું કહેવાય કે તમારો અનુભવ છે અને તમે જે કોંગ્રેસ માટે જે પ્રતિક્રિયા આપી રહ્યા છો કે રાજકીય વિશ્લેષક કહી રહ્યા છે, તો ડેફિનેટલી અહીંયા કશે ને કશે અમારી નિષ્ફળતા છે અને એને વધુ મજબૂત બનાવવાનો પ્રયત્ન ડેફિનેટલી કરવો જોઈએ. અને આ એક સારો શું કે પ્રજાની અંદર લઈ જવા જેવો મુદ્દો છે કે જ્યાં સીધા વિદ્યાર્થીઓ ને જે સ્પર્શતો મુદ્દો છે અને એની અંદર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કઈ રીતનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. હું અમારા જે બી પ્રાદેશિક નેતૃત્વ છે એની જોડે આ મુદ્દા પર ચર્ચા કરીને આના પર આગામી દિવસોમાં I think કેવી રીતના કાર્યક્રમ કરાય એનો અમે ડેફિનેટલી પ્લાન ચોકઆઉટ કરીને લોકોની વચ્ચે આ મુદ્દો લઈ જઈશું.
ચલો બિલકુલ, ચલો બિલકુલ. નિલેશભાઈ, આ તો સ્વીકારી લીધું કે બહુ સારી બાબત છે, પણ તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યોને પણ છોડવા નથી તમારે. તમે સાંસદોથી લઈને ધારાસભ્યથી લઈને કોર્પોરેટરથી માંડીને હવે છેક તમે પહોંચ્યા છો જિલ્લા, કેસરિયા જ કરવા છે, કશું રહેવા જ નથી દેવું, વિપક્ષ નથી રહેવા દેવો, વિરોધ નથી રહેવા દેવો, આંદોલન નથી થવા દેવા, ધરણા નથી થવા દેવા. તો આ તો પછી કયા પ્રકારની આને આપણે લોકશાહી કહીશું? તમે વિચાર તો કરો. બીજું, જે ડિફરન્સ છે કિંમતનો, 500 રૂપિયાનો ડિફરન્સ, એ જ એજન્સી છે, એ જ સાયકલ છે, એ જ આપનાર છે, છતાં તમને 500 રૂપિયા વધારે આપે છે, ખરીદે છે. 500 રૂપિયામાં તમે વધારે આપીને ખરીદો છો, રાજસ્થાનમાં ઓછા ખરીદે છે. તો આ રકમ કે આંકડાનું શું જવાબ છે તમારી પાસે?
દિલીપભાઈ જુઓ, સ્થાનિક સ્વરાજની બંનેના પ્રશ્ન જવાબ આપી દઉં. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જી, એમાં અમારી બહુમતી હતી જ.
ના, આપો. સ્થાનિક સ્વરાજે કહી દીધું તમને તમારા ઇન્ટરેસ્ટ છે કે
હવે કોઈ ત્યાંનો કોંગ્રેસનો નેતા કે ત્યાં ચૂંટાયેલો વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી પાસે આવે છે તો અમે માગવા નથી જતા, એ આવે છે સામેથી.
સમજી ગયો, એ તો સાંસદ હોય કે નેતા એ તો ખબર છે, એના જવાબ તો બધા અમને મોઢે છે, પ્રજાને મોઢે છે. આપણે આ વાત કરો, આ 500 રૂપિયાનો ભ્રષ્ટાચાર કેમ?
જો જે પાર્ટી કલર જે કહેવાય ને કે કેસરિયા કલરનો વિરોધ કરતી હતી, આજે એ સરકાર જોડે હિસાબ માંગે છે. ને એમને પ્રશાંતભાઈ બહુ સારી વાત કરી કે કઈ બહાર નથી આવતું, તો ભ્રષ્ટાચાર હોય તો બહાર આવે ને. આજે વિપક્ષના નેતા સારો પ્રશ્ન ઉપાડે છે, પણ એ કહેવાય ને કે ભાઈ બસ ભરીને હતા હોય ઇનોવામાં આવે એટલા પણ નથી રહ્યા ધારાસભ્ય કોંગ્રેસના. કોઈ પણ
લોકશાહીનું આંદોલન છે સાહેબ, તમે લઈ ગયા છો ધારાસભ્યોને અને સાંસદોને અને બધા જે નેતાઓ છે, સક્ષમ નેતાઓને લઈ લેવાના, સક્ષમ પ્રવક્તાઓને લઈ લેવાના, પછી એમને ચૂપ કરી દેવાના.
ગુજરાતની
ટીવી આગળ પણ તમે લાવતા નથી એ પ્રવક્તાઓને. જે એક સમયે કોંગ્રેસમાં દાટ નાખતા હતા સાહેબ, કોંગ્રેસમાં એક સમયે દાટ નાખતા હતા,
નહીં, એ તો કોંગ્રેસની નાકામી છે ને, કોંગ્રેસની નાકામી છે કે એ લોકો એમને બચાવી નથી શકતા.
તમને પાણી પીવડાવી દેતા હતા, એમને તમે તમારામાં લઈ લો છો અને પછી ટીવી ડિબેટમાં તો આવવા નથી દેતા. અને મને તો એ જ ખબર નથી પડતી એ લોકો કેમ કોમ્પ્રોમાઇઝ કરે છે.
અરે એમની વેદના
બોલો બોલો.
દિલીપભાઈ, એમની વેદના તમે સાંભળી હોય ને તો તમને એમ થાય કે કોંગ્રેસે 40 વર્ષ શું કર્યું એવા નેતાઓ પાસે કે જેમને પીડાયા હોય, જેમને બોલી ના શકતા હોય, જેમને વર્ષો સુધી એમનું લિસ્ટમાં નામ ના હોય, એવા વ્યક્તિઓ પ્રેસ કોન્ફરન્સ કરે.
આ વેદના ખરી એમ સાહેબ, એ લોકો એમ છે કે પીડાઈએ છે તો ભાજપમાં, અમને નથી કેમેરા સમક્ષ આવવા દેતા નથી, મીડિયા સમક્ષ આવવા દેતા, જે અમારું પેશન છે બોલવાનું.
જે સારા વ્યક્તિઓ હતા કોંગ્રેસે એને કદર ના કરી દિલીપભાઈ. અને એટલા જ માટે કોઈ માણસ ક્યારે, કોઈ નેતા ક્યારે કોઈ બીજી પાર્ટીમાં જાય, કારણ કે ત્યાં વ્યક્તિ કહી ના શકતો હોય, સહન ના કરી શકતો હોય, અને પછી તમારા ત્યાં શીર્ષ નેતૃત્વ તો છે.
સારું, ચાલો, 500 રૂપિયાનું કોણ, મારી પાસે સમય ઓછો છે. આ 500 રૂપિયા જાય છે કે 8.5 કરોડનો ભ્રષ્ટાચાર જે કોંગ્રેસ કહે છે, હું નથી કહેતો, તો એ ભ્રષ્ટાચાર નહીં તો ભ્રષ્ટાચાર હશે, છે ક્યાં?
જી, Congress Gujarat rural industries marketing corporation, જે ગ્રીમકો કહી શકાય, એ કંપની આ સાયકલ ખરીદે છે, ટેન્ડર આપે છે.
હા સાહેબ, મને ખબર, જવાબદારી
ટેન્ડરમાં 500 રૂપિયા, રાજસ્થાનની ભૌગોલિક પરિસ્થિતિ, રાજસ્થાનનું ટ્રાન્સપોર્ટેશન કે જે હોય એ જે તે અધિકારી જે તે ટેન્ડરમાં જે નોર્મ્સ માંગ્યા હોય એ પ્રમાણે આપે છે. હવે બધા જ રાજ્યનો સેમ ભાવ કઈ રીતે હોય, શું થાય, એ ટેન્ડરની પ્રક્રિયા પ્રમાણે ઓપન હોય છે અને આરટીઆઈ કે કરી શકે છે કે કઈ રીતે આ શક્ય બને.
સ્વીકાર્ય. બહુ જ સારો જવાબ છે. હું માનું છું કે નિલેશભાઈ તમે બહુ સારો જવાબ આપ્યો છે. પ્રશાંતભાઈ, આપનું શું માનવું છે? વિપક્ષની સંખ્યા ઓછી છે છતાં પણ એવા મુદ્દાઓ લઈને વિપક્ષ આવે છે, પણ આ લોકશાહીમાં પ્રજાના પ્રશ્નો કે એની ચર્ચા ન થતી હોય એની પાછળનું કારણ શું માનો છો? ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આપણે બધા જ માનીએ છીએ, નાનામાં નાના કામથી લઈને મોટામાં મોટા કામ, ટેબલ નીચે કામ આપો તો ઉપરનું કામ થાય, અને આ પણ આપણે જગ મતલબ જાણીતી એક વસ્તુ છે. કેવી રીતે આમાં ગુજરાતને લોકશાહી કે ગુજરાતીઓના પ્રશ્નોને કે સમસ્યાઓનો અંત આવે સાહેબ?
અંત આવવા માટે સૌથી પહેલા એટલે સરકાર, તંત્ર, અધિકારીઓ, આ બધાનો માયલો જાગવો જોઈએ, કારણ કે ભ્રષ્ટાચારથી વકરેલી આખું તંત્ર. હવે દરેક વખતે છે ને ભ્રષ્ટાચાર પાછળ દરેક વ્યક્તિ જવાબદાર નથી હોતી. અધિકારીઓને ભ્રષ્ટાચાર લેવો છે એમાં એવું એમને નેતા શીખવાડતો ના હોય કે મંત્રી શીખવાડતો ના હોય. કેટલી જગ્યાએ તમે સરકારી ઓફિસમાં જાઓ છો તો આપણે ડાયરેક્ટ જે ઓફર કરીએ છીએ અને પેલા લોકો સ્વીકારે છે, એમાં નેતા, ધારાસભ્યો, મંત્રીઓ કે એનો ઉપરી અધિકારી બી ક્યાં આવ્યો, કલેક્ટર બી ક્યાં આવ્યો એમ પિક્ચરમાં.
પણ સાહેબ એને ડર બી નથી ને કે કદાચ ઉપરી અધિકારી જાણશે.
એટલે હા, એની ઉપર આવું છું કે તંત્ર પરથી દંડો, એટલે ઉપરથી જે દંડો વાગવો જોઈએ કે ભાઈ ઝીરો ટોલરન્સ, જેની આપણે વાત બહુ ખૂબ સાફી વાત, સુફિયાણી વાતો સાંભળીએ છીએ, એ ઝીરો ટોલરન્સનું અમલીકરણ છેક નીચે સુધી થતું નથી.
યસ,
અને એ લેવલે આખું ઇકોસિસ્ટમ બનાવી દીધી છે કે કામ તમારા ભ્રષ્ટાચાર વગર થતા નથી, નથી અને નથી. વિપક્ષ વિશે ખરેખર કઈ બોલવાનું એટલા માટે, કારણ કે જે કંઈ કહેવું તો આપણે આપણા તરફથી ટકોર કરીએ, નિકુલભાઈએ બહુ સુંદર રીતે એને સ્વીકારી લીધી છે.
બિલકુલ સ્વીકાર લીધું.
એટલે બીજું, આની પાછળ જેટલું વિપક્ષ જવાબદાર છે, જેટલી સરકાર જવાબદાર છે, એટલી થોડી ઘણી જનતા પણ જવાબદાર છે. કારણ કે આ વિપક્ષને આ લેવલે લાવી દેવામાં સૌથી મોટો સિંહ ફાળો કોનો છે? જનતાનો છે. એમણે વોટ નહીં આપીને એમને ત્યાં બેસાડ્યા છે અને આમને વોટ આપીને ત્યાં બેસાડ્યા છે.
બિલકુલ.
તમે સમજો, એટલે જેટલું આપણી જવાબદારી, નૈતિક જવાબદારી, એક માનવ અધિકાર આપણે જેમ કહેતા હોઈએ એમ નૈતિક જવાબદારી જેટલી નેતાઓની છે, જેટલી તંત્રની છે, જેટલી વિપક્ષની છે, એટલી જનતા તરીકે મારી પણ છે. મારે ત્યાં મારી આંખ ઉગાડવાની છે.
બિલકુલ. એટલે સવાલ એ છે કે નિકુલભાઈએ કહ્યું એમ કે 3 દાયકાથી આ ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચારનું મોડલ છે. એમણે વાત કર્યું કે અમે ક્યાંક ઉઘાડવાનો પ્રયાસ કર્યો છે, વિપક્ષે પ્રશ્નો ઉઠાવ્યા છે, પણ નિલેશભાઈએ કહ્યું એમ કે સામે તમે જુઓ કે ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે, એની તમે વાત નથી કરતા. બીજું, એમણે જે 500 રૂપિયાના ભ્રષ્ટાચારની વાત કરી કે બે રાજ્યોની ભૌગોલિક પરિસ્થિતિ અલગ હોય તો ટેન્ડર એ પ્રમાણે પાસ થતા હોય તો કદાચ 500 રૂપિયાનો ગેપ લાગે, પણ 7 લાખથી વધુ સાયકલોનું વિતરણ એમનું કહેવું છે કે અમે પણ કર્યું છે. એટલે નો ડાઉટ સરકારની ભાવના સારી છે, પ્રવેશોત્સવ કરે છે, બહુ જ સારી બાબત છે, એના પોઝિટિવ પરિણામ પણ આવ્યા છે, સાયકલોનું વિતરણ કરે. અને પ્રશાંતભાઈએ કહ્યું એમ કે સરસ્વતી સાધના યોજના નામ પણ સરસ આપ્યું છે, એટલે સરકારની મનસા સારી છે, પણ હવે ક્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ક્યાં ક્યાંક રંધાઈ રહ્યું છે એ ક્યાંક શોધવાની જરૂર છે. અને શાળા પ્રવેશોત્સવ પ્રશાંતભાઈ કહે છે સાચું કે તમારે કરવો છે તો તમે તૈયારી રાખો કે તમારે પુસ્તકો આપવા છે, ગણવેશ આપવા છે, સાયકલ આપવા, તો બધું મટીરિયલ રેડી હોવું જોઈએ, એ નથી હોતું. અને નેતાઓ આવે છે અને શાળા પ્રવેશોત્સવ કરાવે છે અને મીડિયામાં બાઇટ આપે છે અને ફોટા પડાવે છે, એની જગ્યાએ કોઈક કોન્ક્રીટ કામ ક્યાંક થવું જોઈએ. અને બીજું કે કોઈ પણ મુદ્દો કોંગ્રેસ ઉઠાવે છે, કોંગ્રેસની પણ એમણે સરસ વાત કરી કે 2 દિવસ વિધાનસભા તમને એમ લાગે કે કોંગ્રેસના ભલે 11 કે 12 છે, પણ સરસ ડોક્ટરનો વેશ ધારણ કરી સ્ટેથોસ્કોપ ભરાવીને એમણે વિરોધ કર્યો અને આપણને પણ ગમ્યું કે ચલો વિપક્ષ છે અને સરસ છે. અને નો ડાઉટ વિધાનસભામાં વિપક્ષે સારા મુદ્દા ઉઠાવ્યા છે, પણ ત્યારબાદ જે આખું એક પાણી રેડાઈ જાય છે અથવા એ મુદ્દાઓ લઈને લોકોની વચ્ચે જવાની કોશિશ કરવામાં આવે અથવા લોકોની વચ્ચે જાય તો પણ બીજી વસ્તુ એ પણ છે કે અમને મંજૂરી નથી મળતી ધરણા કરવાની, આંદોલન કરવાની, અમને ડિટેન કરી નાખે છે, એટલે આ બધું છે. પણ એનીવે ક્યાંક પ્રશાંતભાઈએ સરસ વાત કરી, જેટલા નેતાઓ અધિકારીઓ બધા જ જવાબદાર છે ને એટલા તમે ને હું, એટલે કે આપણે પ્રજા પણ જવાબદાર છીએ, કારણ કે પક્ષ અને વિપક્ષ, શાસક અને વિપક્ષને ક્યાં બેસાડવા, કેટલી લેન્થમાં રાખવા એ કદાચ આપણે નથી નક્કી કરી શકતા અને એને કારણે આ પરિણામ થતું હોય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. NILESH SOLANKI, PRASHANT GADHVI, doctor NIKUL PATEL ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.